અશ્વમેધ યજ્ઞ સમાન ફળ આપતી અજા એકાદશી ક્યારે આવશે અને અજા એકાદશીના દિવસે રચાશે આ શુભ યોગ? આજે આપણે આ વિડીયોમાં અજા એકાદશીની તારીખ અને શુભ મુહૂર્ત ક્યારે છે તે જાણવાના છે. મિત્રો, સનાતન ધર્મમાં સદીઓથી એકાદશીનું વ્રત ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના ભક્તોમાં એકાદશીના વ્રતનું ખાસ મહત્વ છે. એકાદશી વર્ષના દરેક હિન્દુ મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષમાં આવે છે. આમ એક વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. વ્રતરાજ ગ્રંથ મુજબ ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિના રોજ અજા એકાદશી નું વ્રત કરવામાં આવે છે. અજા એકાદશીના દિવસે વ્રત કરવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ અને સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. આજે આપણે જાણીશું અજા એકાદશીની તારીખ, પૂજાનો શુભ સમય, પારણનો સમય અને તેનું મહત્વ. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે લક્ષ્મી માતાના આશીર્વાદ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ તે પહેલા, હે લક્ષ્મી માતા, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 29 ઓગસ્ટ ગુરુવારના રોજ રાત્રે 1:29 શરૂ થશે, જે બીજા દિવસે શુક્રવારે 30 ઓગસ્ટના રોજ રાત્રે 1:37 પૂર્ણ થશે. ત્યારે ઉદયતિથિ અનુસાર અજા એકાદશી 29 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. અજા એકાદશી વ્રત કથા. શ્રીકૃષ્ણે અર્જુનને આ એકાદશી વ્રતના વિધિ વિધાન અને મહત્વ અંગે જણાવ્યું હતું. તેમણે અર્જુનને જણાવ્યું કે શ્રાવણ મહિનામાં આવતી આ અજા એકાદશી વ્રતની કથાને ભક્તિભાવ સાથે સાંભળવાથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે, સાથે જ દરેક પ્રકારના પાપ પણ દૂર થઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે પૌરાણિક કાળમાં અયોધ્યામાં શ્રીરામના વંશ ચક્રવર્તી રાજા હરિશ્ચંદ્ર થયા હતા. તેઓ સત્યનિષ્ઠા અને પ્રામાણિકતા માટે પ્રસિદ્ધ હતા. દેવતાઓએ તેમની પરીક્ષા લીધી, જેથી રાજાએ સપનામાં જોયું કે ઋષિ વિશ્વામિત્રને તેમણે પોતાનું રાજ્ય દાન આપી દીધું છે.
સવારે સાચે જ વિશ્વામિત્રએ તેમને કહ્યું કે તમે સપનામાં મને તમારું રાજ્ય દાન આપ્યું છે. તે પછી રાજા હરિશ્ચંદ્રએ સત્યનિષ્ઠ વ્રતનું પાલન કરીને સંપૂર્ણ રાજ્ય વિશ્વામિત્રને આપી દીધું. દાન માટે દક્ષિણા ચૂકવા માટે રાજા હરિશ્ચંદ્રને પૂર્વજન્મના કર્મના ફળના કારણે પત્ની, દીકરા અને પોતાને વેચવા પડ્યા. હરિશ્ચંદ્રને એક વ્યક્તિએ ખરીદી લીધા, જે સ્મશાનમાં લોકોનો અગ્નિ સંસ્કાર કરાવતો હતો. ત્યારે રાજા એક ચાંડાલના દાસ બની ગયા. તેમણે કફન લેવાનું કામ કર્યું, પરંતુ આ મુશ્કેલીના સમયના કામમાં પણ સત્યનો સાથ છોડ્યો નહીં. જ્યારે આ કામને કરવામાં અનેક વર્ષ વીતી ગયા, ત્યારે તેમને પોતાના આ નીચ કર્મ ઉપર ખૂબ જ દુઃખ થયું અને તેનાથી મુક્તિ મેળવવાનો ઉપાય શોધવા લાગ્યા. જ્યારે તેઓ આ ચિંતામાં બેઠા હતા, ત્યારે ગૌતમ ઋષિ ત્યાં પહોંચ્યા. હરિશ્ચંદ્રએ તેમને પોતાનું દુઃખ સંભળાવ્યું. તેનાથી મહર્ષિ ગૌતમ પણ દુઃખી થયા અને તેમણે રાજાને કહ્યું કે તમે શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત અને રાત્રિ જાગરણ કરો, તેનાથી બધા જ પાપ દૂર થઈ જશે. સમય આવતા રાજાએ આ એકાદશીનું વ્રત કર્યું, જેથી તેમના પાપ દૂર થઈ ગયા અને તેમને તેમનો મૃત્યુ પામેલો દીકરો ફરી પાછો મળ્યો અને પોતાનું રાજ્ય પણ પાછું મળી ગયું. અજા એકાદશીના રોજ રચાઈ રહ્યા છે શુભ યોગ. અજા એકાદશીના દિવસે આર્દ્રા નક્ષત્રમાં સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તેમજ આ બધા યોગોનો સંયોગ સિદ્ધિ યોગ સાથે થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, ત્યારે આ વખતે ગુરુવારના રોજ અજા એકાદશી ઉજવવામાં આવશે, જેથી તેનું મહત્વ વધી જાય છે. ઘરમાં પૂજા સ્થાને પૂર્વ દિશામાં કોઈ સાફ જગ્યાએ ગૌમૂત્ર છાંટવું અને ત્યાં ઘઉં રાખવા. પછી તેના ઉપર તાંબાનો લોટો કે કળશ રાખવો. લોટાને જળથી ભરવું અને તેના ઉપર અશોકના પાન રાખવા અને પછી તેના ઉપર નારિયેળ રાખવું. આ પ્રકારે કળશની સ્થાપના કરવી. પછી કળશ ઉપર તેની પાસે ભગવાન વિષ્ણુની મૂર્તિ રાખીને કળશ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. દીવો પ્રગટાવો. તે પછી આખો દિવસ વ્રત કરો અને બીજા દિવસે કળશની સ્થાપના હટાવી દો. પછી તે કળશનું પાણી આખા ઘરમાં છાંટવું અને બાકી રહેલા પાણીને તુલસીમાં નાખવું. હિન્દુ ધર્મમાં એકાદશી અને અન્ય ઉપવાસ તોડવાના નિયમને પારણા કહેવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર અજા એકાદશીના પારણનો સમય 30 ઓગસ્ટના રોજ સવારે 7:49થી 8:31 સુધીનો છે.
તેમજ પારણ તિથિના દિવસે હરિવાસરની સમાપ્ત થવાનો સમય સવારે 7:49 વાગ્યાનો છે. ભક્તોએ એકાદશી વ્રત પારણાની કુલ અવધિ એટલે કે 42 મિનિટમાં જ તોડી લેવું જોઈએ, નહીંતર વ્રતનું સંપૂર્ણ પરિણામ પ્રાપ્ત થશે નહીં. અજા એકાદશીનું મહત્વ 2024. અજા એકાદશી ખાસ મહત્વ ધરાવે છે. અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ પ્રગતિ થાય છે અને શાંતિ અને મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. મધુસૂદન ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. અજા એકાદશીએ જે કોઈ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરે છે તેમના પાપ દૂર થઈ જાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં એકાદશીની કથા સાંભળવાથી જ અશ્વમેધ યજ્ઞનું ફળ મળી શકે છે. આ વ્રતને કરવાથી જ રાજા હરિશ્ચંદ્રને પોતાનું રાજ્ય પાછું મળી ગયું હતું અને મૃત પુત્ર પણ ફરીથી જીવિત થઈ ગયો હતો. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.